નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કપાસના ભાવ 27/9/2025ના રોજ દરેક જિલ્લાઓમાં કેવા રહ્યા અને તાલુકામાં કેવા રહ્યા. અમારી ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી રોજે રોજ આવી માહિતી મળતી રહે. રાજકોટની વાત કરીએ તો નીચો ભાવ 1286, ઊંચો ભાવ 1547. ગોંડલ 1041થી 1526. અમરેલી 800થી 1457 જેવો ભાવ રહ્યો. મહુવા 425થી 1336. મોરબી 1100થી 1500 જેવો ભાવ રહ્યો. ભાવનગર 865થી 1450 અને બોટાદની વાત કરીએ તો 1150થી 1551. આવા જ ભાવ મેળવવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમારા પાકનો ભાવ કેવો રહ્યો, તમને કપાસના ભાવ કેવા મળ્યા. Thank you for watching.